નમસ્કાર મિત્રો, તો અત્યારે હું સિંદૂરના ઝાડ નીચે ઊભો છું અને આજના વિડીયોની અંદર હું તમને સિંદૂરના જે બીજ છે, સિંદૂર જે કેવું છે આપને હું બતાવીશ કે સિંદૂરની જે ફલી જે કહેવામાં આવે છે, જે બીજ જેને કહેવામાં આવે છે, એ કઈ રીતના હોય છે એ આજના વિડીયોની અંદર હું તમને બતાવીશ. અને મિત્રો, સરસ મજાનો સિંદૂરનો છોડ અત્યારે છે અહીંયા અને એની પર ઘણી બધી જે ફળી કહેવામાં આવે છે, જે એને આપણે પાપડી કહીએ અથવા તો પછી એના બર્ડ્સ કહીએ, એ હું તમને બતાવીશ. તો આપ જે જોઈ રહ્યા છો એ સિંદૂરની ફળી છે. અને મિત્રો, આ જે ફળી છે એને લાઈવમાં તોડી અને જે સિંદૂર આપણે જે ઉપયોગ કરીએ છીએ, જે હનુમાનજી દાદાના મંદિરે ઉપયોગ કરીએ છીએ, જે આપણે ત્યાં બહેનો હોય છે એ સુહાગની નિશાનીના રૂપમાં જે સિંદૂરનો જે ઉપયોગ કરે છે, જે નેચરલ સિંદૂર જેને કહેવામાં આવે છે, જેને પ્રાકૃતિક સિંદૂર કહેવામાં આવે છે, એ કેવું હોય છે એ આજે હું તમને બતાવીશ. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. પાછળ જે તમે જોઈ રહ્યા છો એ બધી જ સિંદૂરની ફળીઓ છે, સિંદૂરની જે પાપડીઓ જે કહેવામાં આવે છે, સિંદૂરના બીજ જેને કહેવામાં આવે છે એ છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જે સિંદૂર છે એ કઈ રીતનું હોય છે એની સંપૂર્ણ માહિતી હું તમને આપીશ. તો મિત્રો, આ જે જોઈ રહ્યા છો એ સિંદૂર છે. અને મિત્રો, મારા એક હાથમાં મેં ઓલરેડી જ્યારે તોડ્યું હતું ત્યારે એ સિંદૂર હતું. હવે હું મારા બીજા હાથેથી એ જે સિંદૂર છે એ હું તમને લાઈવમાં તોડી અને તમને બતાવીશ. તો મિત્રો, આ સિંદૂર છે અને આપ જે જોઈ રહ્યા છો એને હું તમારી સાથે સામે જ હું જે સિંદૂર છે એને તોડીશ. મિત્રો, આ જે સિંદૂર છે એ ઓરિજિનલ સિંદૂર છે, પ્રાકૃતિક સિંદૂર છે. અને હું તમને આ જે સિંદૂર છે આપણે અત્યારે તોડી લીધું છે, ઝાડ નીચે આવી જઈએ છીએ અને આ જે સિંદૂર છે એ કઈ રીતનું એનો જે કલર હોય છે, જે નેચરલ સિંદૂર જેને કહેવામાં આવે છે, એ અત્યારે આપણે જોઈશું કે કઈ રીતનું એ સિંદૂર નીકળતું હોય છે. તો મિત્રો, અત્યારે આપણે આજે એની જે લાઈવ તોડી હતી એ જ ફળી છે, એનું બીજ છે અને આપ જોઈ શકો છો એમ કે આ જે સિંદૂર છે, જુઓ આવી રીતે એના જે બીજ હોય છે એને જો તમે આવી રીતે મસળો છો તો એનો એકદમ કલર, જેને આપણે નેચરલ કલર કહીએ, પ્રાકૃતિક કલર જેને કહીએ, એ રીતનો કલર થઈ જતો હોય છે. હનુમાનજી દાદાના મંદિર આ રીતના સિંદૂરનો, આ જ સિંદૂરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો મિત્રો, આ જે સિંદૂર છે એને હું તમને તિલક કરીને પણ બતાવું છું. આપ જોઈ રહ્યા છો એમ જુઓ, આ છે એને આવી રીતે તિલક કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો મિત્રો, જે પણ મિત્રોને આ જે સિંદૂર છે એ જો જોઈતું હોય તો અમારી સૂર્ય નર્સરી જે છે, જે સુરાસામળ ગામ એટલે કે ગુજરાતના ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના સુરાસામળ ગામે આવેલી છે, ત્યાંથી તમને બિલકુલ ફ્રીમાં જો બે પાંચ જોઈશે તો તમને આપવામાં આવશે. બીજા પણ મિત્રોને આપવાની હોય છે, માટે મિત્રો બે પાંચ જો કોઈને આવી રીતના ઓરિજિનલ સિંદૂરની જો ફળી જોઈતી હોય અને જે બીજ જોઈતા હોય તો તમને ફ્રીમાં આપવામાં આવશે.
મિત્રો, આ જે સિંદૂર છે એ સરસ મજાનું સિંદૂર અમારે ત્યાં ગ્રો થયેલું છે. અને મિત્રો, બીજી વાત જો હું કરું તમને, તો આ જે સિંદૂર છે એને તમે તમારા ઘરે પણ ઉગાડી શકો છો, મિની ટ્રી તરીકે પણ એનો ઉપયોગ કરી શકો છો મિત્રો, કારણ કે આ જે ઝાડ છે એ વધારે મોટું થતું નથી. આપ જોઈ શકો છો એમ નાનકડું જે ઝાડ થતું હોય છે. માટે મિત્રો, તમારા ઘરની નજીકમાં પણ આ જે ઝાડ છે એને તમે વાવી શકો છો. મિત્રો, આ જે ઝાડ છે એના છોડ તમે બજારમાંથી ગમે ત્યાંથી ખરીદી શકો છો અથવા અમારી સૂર્ય નર્સરીમાંથી તમને મળી જશે. એડ્રેસ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને મિત્રો, બીજી વાત જો કરીએ તો આના જે આ મેચ્યોર બીજ જેને કહી શકાય, અત્યારે જો આ જૂની ફળી હતી એના જે મેચ્યોર બીજ છે એને પણ જો તમે તમારા ઘરે વાવો છો આવી રીતના, તો એ તમારા ઘરે ઉગી જતા હોય છે. તો મિત્રો, જો આ જે એનું બીજ છે એને તમે તમારા ઘરે વાવો તો એ પણ ઉગી જતું હોય છે. તો મિત્રો, સરસ મજાનો આ છોડ છે, એને તમે તમારા ઘરે પણ ઉગાડી શકો છો. મિત્રો, પાનની જો વાત કરીએ તો પીપળાના જે પાન થતા હોય છે એવા જ પાન થતા હોય છે, પણ મિત્રો આની જે નિશાની જે છે એ આપ જોઈ શકો છો, વચ્ચેથી લાઇનિંગ હોય છે, ત્યારબાદ આવી રીતે ઝિગઝેકમાં એની જે વચ્ચેની જે રેખાઓ છે એ નીકળતી હોય છે. તો મિત્રો, આ રીતથી સિંદૂરની ઓળખાણ કરી શકાય છે. ઘણા બધા જે સિંદૂરની ફળીઓ છે એ બેઠેલી છે, આપ જોઈ શકો છો એમ કેટલી બધી બેઠેલી છે. જે પણ વ્યક્તિને જોઈએ એ મારો કોન્ટેક કરી શકે છે અથવા તો ત્યાં જઈ શકે છે નર્સરી પર. ત્યાંથી તમને આ જે ફળી છે એ તમને આપવામાં આવશે. બે પાંચ તમારે જો ઉપયોગમાં લેવી હોય અથવા તો એનું લાઈવ તમારે જોવું હોય તો તમે રૂબરૂ આ જે ઝાડ છે એની મુલાકાત તમે લઈ શકો છો.